નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. ધોરણ 8ના આજના ગુજરાતી વિષયની કુલ ગુણ 25 માર્ક્સની તારીખ 28/09/2024ના રોજની એકમ કસોટી તમારી પોતાની ચેનલ એટલે કે wrightanswer તમારા માટે લઈને આવી ગયું છે. સંપૂર્ણ પીડીએફ સ્વરૂપ પેપર ગાઈડ સ્વરૂપમાં મળી જશે. GUIDE guide app play સ્ટોરમાં જવાનું, પ્લે સ્ટોરમાં જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરજો મિત્રો. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને આપણી wrightanswer ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો, wrightanswer ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી અને કમેન્ટ મિત્રો તમારે ખાસ કરવાની છે. યસ સર લખીને તમે જો ગાઈડ એપ ડાઉનલોડ કરી તો જણાવજો. જે પણ મિત્રો ના કરી હોય એના માટે ખાસ સૂચના, સત્રાંત પરીક્ષાના પેપરો અહીંયા તમને સંપૂર્ણ મળી રહેશે, તો તમારે ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની છે. ચલો પ્રશ્ન નંબર 1 તરફ જોઈએ. કોઈ પણ એક વિભાગના સંવાદ વિશે અહીંયા તમને 5 વિભાગ આપેલા હશે, એમાંથી કોઈ પણ એક વિભાગ વિશે તમારા પ્રશ્નનો જવાબ લખવાના હતા. અહીંયા કીડી અને મકોડી વિશે દોસ્તો સંવાદ ચાલતો હતો. આ સંવાદમાં વપરાયેલા અંગ્રેજી શબ્દો શોધો. તો આ સંવાદમાં આપણે કયા કયા અંગ્રેજી શબ્દો શોધ છે? તો જો આ સંવાદમાં I am very very hungry એક આ અંગ્રેજી સંવાદ છે. પછી આટલું લેટ લેટ, પછી તમે જુઓ અહીંયા તમને જ્યાં જ્યાં અંગ્રેજી શબ્દો દેખાય, આ બિસ્કિટ અંગ્રેજી શબ્દ છે, ચોકલેટ અંગ્રેજી શબ્દ છે, બરાબર. આમાં લેટ શબ્દ ફરી અંગ્રેજી આવ્યો. મારી આખી ટીમ, અહીંયા ટીમ છે એ અંગ્રેજી શબ્દ છે, બરાબર. તો જો અહીંયા તમને કોલ કરીશ તો કોલ પણ અંગ્રેજી શબ્દ છે અને ઓકે thank you. તો આ બધા અંગ્રેજી શબ્દો છે. કીડી જમવામાં સાથી મોડી પડી, તો કીડી જમવામાં મોડી પડી કારણ કે તે તેની બહેનપણીના સાથે બહેનપણીના ઘરે આંટો મારવા ગઈ હતી અને વધતા પછી એને થયું કે લાવ થોડા ખાંડ ગોળ બિસ્કિટ હું શોધતી જઉં, આથી એ મોડી પડી. ચલો ત્રીજો પ્રશ્ન છે, કીડીને ઘેર જવાની ઉતાવળ સાથી હતી કારણ કે કીડીને ઘેર જવાની ઉતાવળ હતી કારણ કે હજુ સુધી તેણે ખાધું નહોતું, બરાબર. એટલે એને કીડીને ઘેર જઈને અને કીડીને શું કરવાનું હતું? જમીને, ઘેર જઈને જમીને પોતાની આખી ટીમને લઈને પાછું આવવાનું હતું. મંકોડીએ કીડીને શું મદદ કરવાનું કહ્યું? તો મંકોડીએ કીડીને કહ્યું કે ઓકે ઉતાવળ છે, ચાલો ઓકે મને પણ ક્યાંક જોવા મળશે તો હું તમને ચોક્કસ કહીશ. જે વસ્તુ કીડી શોધતી હતી એ વસ્તુ જો મકોડીને ક્યાંક જોવા મળશે તો ચોક્કસ તેને કહેશે. પાછા આવતા વિચાર આવે કે થોડીક જગ્યાએ તેને જોઈને જવું, આ વાક્યનું અર્થ ધરાવતું એમ થયું કે આનું આ થયું. વળતા થયું કે લાવને બે ચાર ઠેકાણે જોતી જાઉં, આ મતલબ વાળું વાક્ય છે. ચલો વિભાગ 2 ની વાત કરીએ. વિભાગ 2 ની વાત કરીએ તો શું છે? વેદ અને ધાર્મિક વિષયનો સંવાદ છે. કોણે કોની શી મદદ કરી? તો દોસ્તો કોણે કોની શી મદદ કરી? તો અહીંયા જવાબ આપણે લખી શકું છું કે વેદે ધાર્મિકની મદદ કરી. હવે શી મદદ કરી? તો ધાર્મિકની માટીના રમકડા બનાવવામાં મદદ કરી. શું મદદ કરી? માટીના રમકડા બનાવવામાં, બરાબર, બનાવવામાં. ચલો પહેલો બીજો પ્રશ્ન છે, વેદ ધાર્મિકને શું ધ્યાન રાખવાનું કહ્યું સાથી? તો વેદે ધાર્મિકને ધ્યાન રાખવાનું કહ્યું કે અહીંયા જુઓ, અહીંયાનો જવાબ મળે છે. હું તો ભૂલી જ ગયો. ચાલો તમારે ક્યાં ક્રમાંક આપણે જોડે સરસ મારી ગાડી.
કામ કરીશ. જો એમ પ્રશ્ન એવો છે કે વેદે ધાર્મિકને શું ધ્યાન રાખવાનું કહ્યું? તો વેદે ધાર્મિકને પાણી માપમાં લેવાનું, આ પાણી પ્રમાણમાં લેજે, પાણી વધારે પડશે તો બીજી માટી નથી, માટે ધ્યાન રાખીને કામ કરવાનું કહ્યું. ચલો પ્રશ્ન 3, વેદ અને ધાર્મિક રમકડા બનાવવા માટે શી તૈયારી કરી? તો પહેલાં તો માટી લાવ્યા, પછી એમાં પાણી રેડ્યું, પછી એને ગુંદી અને પછી એને ગારો બનાવ્યો. વેદે માટીને બરાબર ગુંદવાનું કેમ કહ્યું? કારણ કે માટી જો બરાબર ગુંદશે તો રમકડા સારા બનશે. ધાર્મિક કયું કામ પોતે કરી લેશે તે કહ્યું? તો ધાર્મિક એને કહ્યું કે પાણી એને માટીને મિક્સ કરી તેને બરાબર મસ્તી ગુંદી નાખવાનું કામ પોતે કરશે. આ રહ્યું જો, બે વાર મદદ કરજે. અહીંયાનો જવાબ એટલે જરૂર ફાવી જશે, બરાબર. તો આજે પાણીને માટીને એને ગુંદી લેવાનું, મસળીને ગુંદી નાખ, એ કામ હું કરી લઈશ. તો આ જે કામ હતું એ ધાર્મિક જાતે કરી લેવાનું કહ્યું. તન્વી અને ભાગ્યશ્રીની અહીંયા વાત કરવામાં આવી છે. ચલો ત્યારે ભાગ્યશ્રીને શું જોવું ગમતું હતું? તો ભાગ્યશ્રીને મેઘધનુષ જોવું ગમતું હતું. પછી તન્વી મેઘધનુષ વિશે કઈ બાબતો જણાવી? કે તન્વીએ મેઘધનુષ બાબતે જણાવી કે ભાઈ મેઘધનુષ છે એ હંમેશા અહીંયાથી ચાલુ થશે. એના જવાબ થોડો લાંબો છે દોસ્તોનો જવાબ, કે મેઘધનુષ છે હંમેશા ઉગમની દિશામાં અને સાંજે જ રચાય છે. પછી બીજું છે કે તેમાં જાનીવાલી પીનારા રંગો હોય છે, તેનો કમાન જેવો આકાર હોય છે, તે ઇન્દ્રધનુષના નામથી પણ ઓળખાય છે, બરાબર. સૂર્ય તરફ પીઠ રાખી ઊભા રહેવાથી આકાશમાં સુંદર રંગોનું મેઘધનુષ દેખાય છે. મેઘધનુષમાં કેટલાને કયા રંગો હોય છે? કેટલા તો 7 રંગો હોય છે. કયા? તો જાની, વાલી, પીનારા શોર્ટ ફોર્મ છે એનું થાય જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. મેઘધનુષ ક્યારે અને કઈ દિશામાં રચાય છે? તો મેઘધનુષ મેં કહ્યું તેમ મેઘધનુષ સાંજે અને ઉગમણી દિશામાં રચાય છે. ચલો મેઘધનુષ માટે બીજો કયો શબ્દ છે? તો મેઘધનુષ માટે બીજો ઇન્દ્રધનુષ આની અંદર શબ્દ વાપરેલો છે. ચલો ફકરા નંબર 3. હવે જો અહીંયા દોસ્તો તમારે કોઈ પણ એક વિભાગના પ્રશ્ન જવાબ, તમને 5 પ્રશ્નો પૂછવામાં આવશે, તમારે એના કોઈ પણ એક વિભાગના જવાબ આપવાના છે. હવે અહીંની અંદર આ પ્રશ્નો એવા છે કે તેના દરેકના જવાબો અલગ અલગ હોઈ શકે છે. મારો ને તમારો જવાબ એક હોઈ શકે નહીં. તમારી મહેનતનું ફળ તમને મળી ગયું ક્યારે લાગ્યું? તો તમારે અત્યાર સુધી વિચારવાનું કે તમે કોઈ મહેનત કરી હોય અને તમને એનું પ્રોપર ફળ મળ્યું હોય, એના વિશે તમારે ટૂંકમાં સરસ મજાના તમારી કાલી ભેગેલી ભાષામાં લખવાનું છે. મજા આવશે દોસ્તો, ખૂબ લખજો, ખૂબ આગળ વધજો, કારણ કે તમે લખશો તો તમારા નવા નવા વિચારો ખુલશે. તમને કયું પ્રાણી પાળવું ગમે છે? કોઈને બિલાડી ગમે, કોઈને કૂતરો ગમે, બરાબર. તો દરેકના અહીંયા જવાબ અલગ અલગ હોય છે કે તમે ક્યારેક કોઈને મદદરૂપ થયા છો. દરેક માણસ ક્યારેક ને ક્યારેક કોઈકને કોઈકને મદદરૂપ થયો હોય, તમને યાદ હોય એવું તમારે પ્રસંગ લખવાનું છે. તમને ગમતા સ્થળ વિશે તમે અત્યાર સુધી ફરવા ગયા હોય, એમાંથી તમને જે સ્થળ પસંદ આવ્યું હોય એના વિશે તમારે 4-5 વાક્ય લખ્યા છે. તમે આત્મવિશ્વાસ કરેલો કોઈ કામ વિશે લખો, તમને 100% સફળ વિશ્વાસ હોય કે હું આમાં આ કામ સફળ થશે જ, એવા આત્મવિશ્વાસ સાથે કરેલા કામ વિશે તમારે લખવાનું છે. ચલો પ્રશ્ન નંબર 2, તમારી માતા તમારી શી કાળજી લે છે? દરેકના માતા પોતાના બાળકની કાળજી લેતા જ હોય છે. તમારી મમ્મી તમારો આખા દિવસ દરમિયાન શું શું ખાવા પીવામાં, તમને ઊંઘવામાં શું ધ્યાન રાખે છે, તમારે ત્યાં લખવાનું છે. આપણે આપણા મિત્રોને કઈ કઈ રીતે ઉપયોગી થઈ શકીએ? આપણે આપણા મિત્રોને ઘણી બધી રીતે ઉપયોગી થઈ શકે છે. તમે તમારા મિત્રોને ક્યાં ક્યાં લેસન કરવાથી લઈને બીજા કઈ કઈ જગ્યાએ તમે ઉપયોગી થાવ છો તે જણાવવાનું છે. વર્ષા ઋતુમાં આકાશી વાતાવરણ વિશે 3-4 લીટી લખો દોસ્તો. આપણે જાણીએ છીએ કે વર્ષા ઋતુમાં આકાશ કેટલું સુંદર દેખાય, કાળા વાદળ દિબાંગોથી ઘેરાયેલું હોય છે, બરાબર. વરસાદ વધુ પડે અને તડકો હોય તો આપણને મેઘધનુષ પણ જોવા મળે છે. તો આ બધા વિશે તમારે 3, 4, 5 વાક્ય લખવાના છે. જુમો ભિસ્ત એકમમાં શોખીન જીવનનું પત્ર તમને ગમ્યા? મને તો ગમ્યું હતું દોસ્તો. કેમ ગમ્યું તો તમારે લખવાનું છે. તમે કયા સ્થળની મુલાકાત લેવું જવું ગમે? તમને કોઈ એમ કહે કે તમારે જવાનું છે, તમને કઈ સ્થળની મુલાકાત લેવા જવું ગમે તેના વિશે લખવાનું છે. આગળ જે અકસ્માત ન થાય તે માટે શી કાળજી રાખવી જોઈએ? તો આપણને ખબર છે કે જો અકસ્માત ન થાય તે માટે આપણે ચાલુ ગાડીએ કે ચાલુ ક્યારે પણ આપણે મોબાઈલ વાપરવો જોઈએ નહીં. બીજું, આપણે સતત જ્યાં પણ આપણને જરૂર લાગે ત્યાં જ બિનજરૂરી હોર્ન ન મારતા, જ્યાં જરૂરી આવે ત્યાં હોર્ન મારવો જોઈએ. આપણે જ્યારે વળવાનું હોય ત્યારે જે દિશામાં વળવાનું હોય એ બાજુનું ઇન્ડિકેટર બતાવવું જોઈએ. ઘણા બધા તમે તમારી કાલીગલી ભાષામાં લખી શકો છો. તમને તમારી માતાના કયો ગુણ સૌથી વધારે ગમે છે? આપણી મમ્મીનો તમને કયો ગુણ તમને સૌથી વધારે ગમે છે અને કેમ ગમે છે એના વિશે લખવાનું છે. મુશ્કેલીના તમે સૌપ્રથમ કોને યાદ કરો છો? તમે જેને પણ મુશ્કેલીના સમયમાં યાદ, કોઈ મમ્મીને યાદ કરતું હોય, કોઈ પપ્પાને યાદ કરતું હોય, તમે તેના વિશે લખી શકો છો. તમારા ગામ વિસ્તારમાં દાનથી થયેલ કોઈ એક કાર્ય વિશે લખો દોસ્તો. કોઈની ગામમાં દાનથી દોસ્તો શાળા બની હોય, કોઈ દરેકના ગામમાં દાનથી મંદિર તો બનેલા જ હોય છે, બરાબર. તો આના વિશે તમે એક નાનો પ્રસંગ લખી શકો છો. વાવણી માટે ખેડૂતે શી તૈયારી કરવી પડે? તો જો મિત્રો ગામડામાં રહે છે એ લોકોને આ જવાબની કોઈ ચિંતા નથી. જે લોકો શહેરમાં રહે છે એ લોકો પોતાના વડીલ કે પોતાના મા બાપ કે ગમે તેને પૂછીને તમે આ જવાબ તૈયાર કરી શકો. ચલો અહીંયા હવે દોસ્તો આજે વિભાગ, આજે પ્રશ્ન નંબર 3 છે એ આખો આપણે એપમાં આપવાના છીએ. તમે શાંતિથી જવાબ લખી શકો વિસ્તૃત, એટલે તમને આખો પ્રશ્ન આપણે વિભાગ 1, વિભાગ 2, વિભાગ 3ના 5 પ્રશ્નો બધા જ તમને એપમાં મળી જશે. ચાલો અત્યારે વિભાગ 4ની વાત કરીએ. આપણે વ્યવહારિક પ્રશ્નના ઉત્તર લખવાના છે. વિભાગ 4માં શું કરવાનું છે? માગ્યા મુજબ તમારે કોઈ પણ વિભાગ લખવાનો છે. હવે અહીંયા ધ્વનિ છૂટો પાડવાનો છે. મહેનતનો ધ્વનિ થાય મ. અહીંયા દોસ્તો આ બધા ખોડાવશે. મ વત્તા અ, મ થઈ ગયું, પછી હ વત્તા એ, હે થઈ ગયું, પછી ન નું થાય તો ન વત્તા અ, આ ન ખોડો થશે અને ત વત્તા અ, આ થયું. હવે એકલ વાયુ તો અ વત્તા ક, એ ક વત્તા લ વત્તા અ વત્તા વ વત્તા યુ, આ વત્તા યુ, આમાં એકલ વાયુ થાય, બરાબર. અહીંયા દોસ્તો પ્રાસવાળો શબ્દ ગીત, તો ગીતનો પ્રાસ આપણે શું કરી શકીએ? તો ગીતનો જે પ્રાસ બેસતો હોય તમે કરી શકો છો કે ભાઈ ગીત કયા પ્રાસમાં આપણે પાછળ પ્રાસ એટલે શું, પાછળના બે શબ્દો સરખા હોવા જોઈએ. તો ગીતમાં તમે શું કરી શકો છો? તો ગીત થાય તો ગીતનું થાય સંગીત, અને ઉંદર તો ઉંદરનું થાય ગુંદર. પાછળ દર દર આયા. કર્તરી વાક્યમાંથી કરણી અમિતે પુસ્તક વાંચ્યું તો અમિતથી પુસ્તક વંચાય છે. અમિતથી એનું અમિતથી આ પેસિવ વોઇસ અને એક્ટિવ વોઇસ, અમિતથી પુસ્તક વંચાય છે, બરાબર. હવે આ છે ઉપમા અલંકાર. કયો અલંકાર છે? ઉપમા અલંકાર. અર્થભેદ સમજાવો. વદન એટલે ચહેરો થાય અને વંદન એટલે નમન થાય. ચલો સૂરજ, ધની છોટા પાડો. સૂરજનું આપણે કરી શકીએ. અહીં હું લખી દઉં છું સુ વત્તા ઉ વત્તા ર વત્તા અ વત્તા જ વત્તા અ. અને મિત્રનું આપણે કરી શકીએ મ વત્તા ઈ. એ દરેક દોસ્તો શબ્દ ખોડો છે, ખોડો કરવાનો રહે. અ સિવાયના બધા શબ્દો ખોડા બને છે. વત્તા ત વત્તા ર વત્તા અ, બરાબર. રોટલો તો ઓટલો આપણે કરી શકીએ, ચોટલો કરી શકીએ અને આભ તો લાભ કરી શકીએ, બરાબર. અહીંયા પણ ઉપમા અલંકાર બને છે અને અહીંયા વિરાજ તાડ જેવો ઊંચો છે, સોરી, અહીંયા ઉપમા અલંકાર બને છે અને અહીંયા વિશ્વાસથી ગીત ગવાય છે, વિશ્વાથી ગીત ગવાય છે અથવા ગીત વિશ્વા દ્વારા ગવાય છે. અહીંયા જો આ પૂરનો થાય, આ પૂરનું થાય શહેર કે કોઈ નામ અને આ પૂરનું થાય પાણીથી ગામમાં આવતું પૂર કે ગામ કે શહેરમાં પાણીથી આવતું પૂર, બરાબર. એ આ પૂરનો અર્થ થાય. ચલો ધ્વનિ છૂટા પાડો. સૂરજ ધીરજ, તો ધીરજ તો શું થાય? તો ધીરજનું આપણે કરીશું ધ વત્તા ઈ વત્તા ર વત્તા અ વત્તા જ વત્તા અ. અને ચોમાસાનું કરીશું આપણે ચ વત્તા ઓ વત્તા મ વત્તા આ વત્તા સ વત્તા ઓ. ચલો અહીંયા આપણે જો તમારે પાછળ આવી તો તમને જવાબ પણ મળી જશે. આપણે અહીંયા હતા, ક્યાં પહોંચ્યા હતા આપણે એ જોવાનું છે. અહીંયા હવે ફરવા, ફરવા તો એનું આપણે કરી શકીએ ચરવા, એનો પાછળનો પ્રાસ મળવો જોઈએ. ગતિ તો મતિ, પતિ. કર્તરી વાક્યમાંથી કર્મણીમાં નીરજ રસ્તા તરફ વળ્યો તો નીરજથી રસ્તા તરફ વળાયું. અલંકાર ઓળખાવો, અહીંયા પણ ઉપમા અલંકાર બને છે. શબ્દ ભેદ, અહીંયા વાર તો સોમવાર, મંગળવાર એવો સપ્તાહનો વાર થાય. અહીંયા આપણે લખી શકીશું સપ્તાહનો વાર. અને અહીંયા વાળ એટલે માથાનો વાળ, માથાનો અથવા શરીરનો વાળ. હવે દોસ્તો અહીંયા 5 નિબંધો આપે છે. મારો પ્રિય મિત્ર અથવા તો બાળમેળા વિશે અહેવાલ, વર્ષાનો આનંદ અથવા તો કરેલા પ્રવાસનો અહેવાલ, મેં જોયેલું બજાર અથવા તો તહેવારનો અહેવાલ. અહીંયા 5 3 વિભાગ છે. ત્રણે ત્રણ વિભાગની આપણે સમજણ નીચે એપમાં આપેલી છે, વિસ્તૃત જવાબો. તો મિત્રો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવવાનો છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.